નમસ્કાર દર્શક મિત્રો, પડકાર અરવલ્લી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પડકાર અરવલ્લી ન્યૂઝ પહોંચ્યું છે બાયડ તાલુકાના પૃથ્વીપુરા ગામ અને રશિયાના મુવાડામાં, જ્યાં એક 9 વર્ષની બાળકી છે રિનલબા, તેમને એક દશામાના દિવાહાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે ચમત્કાર થયો છે એવી વાયુ વેગે વાત પ્રસરતા અહીંયા દશામાના નામને લઈને આ ચમત્કારને જોવા માટે અહીંયા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આપ જોઈ શકો છો કે અહીંયા એક 9 વર્ષની જે બાળકી છે રિનલબા કરીને છે અને આ રશિયાના મુવાડા પૃથ્વીપુરા બાયડ તાલુકાનું એક ગામડું છે, ત્યાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આપને પડકાર અરવલ્લી ન્યૂઝ દ્વારા જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે, આપ જોઈ શકો છો કે અહીંયા રશિયાના મુવાડામાં 9 વર્ષની બાળકી જે છે એ ચમત્કાર દશામાં એ ચમત્કાર આપ્યા છે એવા વાયુ વેગે વાત પ્રસરતા અહીંના બાયડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક જોવા મળી રહી છે. આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે, પૃથ્વીપુરા રશિયાના મુવાડા કરીને ગામ છે. એક 9 વર્ષની જે બાળકી છે રિનલબા કરીને નામ છે અને અહીંયા દશામાએ પરચા પૂર્યા છે. આરતીના સમયે તેમજ કુમકુમ પગલાં પડ્યા હોય એવી પણ વાત જાણવા મળી છે, કંકુ ખર્યો હોય એવી પણ વાત જાણવા મળી છે. અહીંના જે અહીં ભક્તો પણ આવેલા છે, એમની સાથે આપણે વાત કરીશું કે આ રશિયાના મુવાડા પૃથ્વીપુરામાં બાયડ તાલુકાનું જે ગામ છે અને આ 9 વર્ષની જે બાળકી છે એ બાળકીને દિવાસાના પ્રથમ દિવસે જ આ દશામાએ પરચા આપે છે એ વાત છે. અને તમે અહીંયા દર્શનાર્થે આવ્યા છો તો તમે શું કહેવા માંગો?
આ દર્શનાર્થે આવ્યા છે. આ રશિયાના મુવાડા ગામ છે, ત્યાં દશામાં પ્રગટ થયા છે. ત્યાં કુમકુમ પગલાં પડ્યા છે, કંકુ ખર્યા છે અને ત્યાં અહીંયા બહુ ઘોડાપુર પબ્લિક ઉમટ્યું છે જોવા માટે. તે ધન્ય છે દશામાં. જય દશા.
તો આપણે પણ ભક્ત સાથે વાત કરી, ઘોડાપુર ઉમટ્યું છે, દશામાના જે ચમત્કારો છે, 9 વર્ષની બાળકીને દશામાએ ચમત્કાર આપ્યા છે. દિવાસાના પહેલા જ દિવસે, દિવાસાના દિવસે દશામાનું વ્રત ચાલુ થાય છે, દરેક લોકો વ્રત ઉપાસના કરતા હોય છે. તેવામાં એક ગ્રામ્ય વિસ્તારમાં નાનકડા ગામમાં રશિયાના મુવાડા પૃથ્વીપુરા ગામમાં જ્યારે બાળકીને પરચા આપે છે ત્યારે બાયડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઘોડાપુર ઉમટ્યું છે. Padkar Arvalli ન્યૂઝ, હરેશ સોલંકી, બાયડ. બાયડ તાલુકાના પૃથ્વીપુરામાં રશિયાના મુવાડામાં 9 વર્ષની બાળકીને જ્યારે દશામાએ પરચા આપે છે ત્યારે બાયડ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે એ ગ્રામ્ય વિસ્તારોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. અહીંયા રશિયાના મુવાડા ગામમાં પડકાર અરવલ્લી ન્યૂઝ પહોંચ્યું છે. અહીંયા ભક્તો પણ ઉપસ્થિત છે, એમની સાથે ચર્ચા કરીશું કે આ 9 વર્ષની બાળકી છે, પૃથ્વીપુરા રશિયાના મુવાડામાં એકદમ છેવાડા વિસ્તારમાં જ્યારે આ દશામાએ આ બાળકીને પરચું આપ્યું છે તો દિવાસાના દિવસમાં લોકો વ્રત ઉપાસના કરતા હોય છે, તો આપને ગામમાં આ બાળકીને જે પરચો પૂર્યો છે એ બાબતે તમે શું કહેવા માંગો?
બાળકીને પરચું એ કારણ છે ને કે ગઈસાલની વાત છે. ગઈકાલ બાળકીને પરચો આપ્યો હતો એટલે મારે ખેતરને ખેત ત્રિશુલ રૂપી બાળકી. પછી એની મધર બાપુજી કે બેટા હું ત્રિશુલ આપણે શું કામનું નથી કે ચલો ઘેર લઈ જાય. એટલે ઘેર જઈને છોકરી વ્રત કર્યું. પછી વ્રતમાં 10 દિવસ સુધી એમનું ઉજવણું કરી નાખ્યું. પછી આ સાલ દિવાસન દિવસ આવ્યો. દિવાસન દિવસ તે દિવસે આ છોકરી સવારે એના મા બાપ તો પટેલ કે દાડી જતા રહ્યા.
મધર કામ ઉપર જતો. આ છોકરી વહેલા નીકળી 10-11ના સમય, 9-10ના સમય, હાથમાં ખાખરાનું પોનું છે, દિવટ બનાવી છે અને દિવટ બનાવી માતાજીનો ફોટો લીધો છે અને રસ્તે રસ્તા આ બાજુ આવી, આ બાજુ આ જમીન પર આવી એટલે છોકરી હતી તે આ બાજુ નીકળી હતી. એટલે બે ત્રણ જણા એમના દાદા હતા, દાદા એટલે દાદા કે બેટા તું ચો જોઈ શકે? પછી દીકરી કશું બોલી નહીં. પછી પેલા દાદા તો બે ત્રણ જણ બૂમ પાડી કે ભાઈ આ બાજુ અમારી દીકરી નદીમાં જાય છે કે નદીની પાર જઈ શકે. એટલે પછી બીજા બધા આયા અને પછી માતાજીને પછી કે માતાજી તમે કયો છો? કારણ કે મારે સ્થાપના કરી છે કે. પછી માતાજીને અરજ કરી કે તમે અમારી ભૂમિ છે અને આ મિલકતમાં તમે વાસ કરો કે. એ પેલી દીકરી પછી પાછલી પગલે આવી અને આ સ્થાપના કરી છે.
તો અહીંયા લોકવાયકા પ્રમાણે જે જે લોકો અહીંયા આવ્યા છે એ લોકોના મુખેથી ચર્ચા થઈ રહી છે કે આ જે 9 વર્ષની જે બાળકી છે, બાળકી ચમત્કારો કરે છે. તો એવામાં તમે શું કહેવા માંગો, કેવા પ્રકારના ચમત્કારો બાળકી દ્વારા કરવામાં આવે છે?
ચમત્કાર માતાજીનું કંઈક આરતીનો ચમત્કાર કરે, કઈ માતાજીનું કઈ આપણે સ્વરૂપ કંઈક આચાર દેખાય, શ્રદ્ધા દેખાય, એ આચાર છે, બીજું કોઈ આચાર.
કંકુ કરતું હોય કે હાથમાંથી કુમકુમ પગલા પડ્યા હોય?
કંકુ આ વખત નથી પડી સાહેબ, ગઈ સાલ કંકુ પડી, એ સત્ય છે.
જે ચોક્કસથી કે અહીંયા જે પૃથ્વીપુરા રશિયાના મુવાડામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. અહીંયા વાતની જે સચોટ માહિતી જાણવા માટેના પ્રયત્નો કર્યા કે અહીંના જે લોકો કહેવા માગે છે કે આ જે 9 વર્ષની જે રિનલબા કરીને નામ નાની બાળકી છે, એ બાળકીને ખરેખર ચમત્કારો થયા છે નાના મોટા, એવું અહીંયા આ એક આસ્થાનું પ્રતીક તરીકે માનવામાં આવે છે. હરેશ સોલંકી, અરવલ્લી બાયડ.
9 વર્ષની છોકરી વરત કરતી હતી, બરાબર? અને પછી વરત કરતી હતી અને પછી આ છોરી નદીના કિનારે આવી અને પછી બેસી ગઈ, બરાબર? અમે બધી મદદ આપીને પછી અમે હતા તે પછી એમને છોરીને છત્રી ઉટાડી, છત્રી ઉટાડી અને પછી બધું અમને જોવા મળ્યું. માતાજી દર્શન આપ્યો, કંકુ પડ્યું અમને, પછી કાળકામાનો પરચો બતાવ્યો, આ બધું સાચું બતાવ્યું અમને. એટલાથી આ પછી બધા ભક્તો બધા અહીંયા પછી બધા પધાર્યા માતાજીના દર્શને.
મારું નામ નીતિન કુમાર બળવંતભાઈ ખાટ છે. બાયડ તાલુકો, પોસ્ટ ગાબટ, ગામ પૃથ્વીપુરા, રશિયાના મુવાડા, પૃથ્વીપુરા રશિયાના મુવાડા. મારે માતાજીએ પરચો પૂરો છે દશામાનો. આજથી લગભગ આઠમો દિવસ જાય છે. પરચો લગભગ 3 વર્ષથી માતાજીને આવે છે. આજે ત્રીજું વર્ષ છે એમ. વ્રત કરતા હતા આપણે માતાજી ઘરે એમ. આ વખતે એમને શું થયું ખબર ના પડી, એમને જાતે અહીં સ્થાપના કરી અને ચમત્કાર પરચા પૂરે છે એમ, જુદા જુદા પ્રકારના એમ. શ્રદ્ધાળુ બહુ ઉમટી પડે છે એમ. આજે આઠમો દિવસ છે, શ્રદ્ધાળુઓની ભીડ એટલી બધી છે કોઈ વાત જ ના થાય એમ. બાળકીને લગભગ નાનપણથી જ પરચો આવે છે માતાનો. પણ માનતા નતા કે આ તો હશે નાનપણ ભૂલ કરતી હશે, પણ પછી આ તો જેમ જેમ 7-8 વર્ષના થયા તો એ બધું ચમત્કાર બતાવ્યા એમ, પરચા બતાવ્યા. પરચા મતલબ કે હાથમાં કંકુ પડે, હાથમાં આરતી ઉતારે, કંકુ પડે, સાપનો ચમત્કાર બતાવે જુદા જુદા ટાઈમે. બસ.